આખું પોળું કરી નાખ, લાંબુ લાંબુ કરી નાખ, લાંબુ.
મારા ઘરે આવે ને એટલે મને ખબર છે એના સાથે.
આવી જાઓ ભગવાન, આવી જાઓ. એક
એક હાલે. લાવો. એક.
એમ નિલેશ, એ નિલેશ, આમાં આમાં વાદે વાદીના લગ્ન જમવાનું ક્યાં હોય?
તો શું કરું?
અન્નક્ષેત્રમાં. કાલ કેટલા આવ્યા હતા?
હાલો બરેડે.
આ વીડિયો ઉતરે
સીટી દેવાય તમે ઘેર ના હોય તો ન લેવાય.
લાય ભાઈ, બે મહેન્દ્રભાઈ.
લ્યો, બરફતા નથી નથી બગીચો.
એ છે ને,
હા હા હા.
જતા જાઓ ને વયા જાઓ. જરાક આમ ફાટતી જાય એટલે વાંધો ના આવે. એટલે આમ જોઈ લે ને પછી આ ત્રણ બોલ ને પછી ચર્ચા ના કરાય. ત્રણ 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 આપણે દઈ દેવાની છે. ચીઠી છે ને, હાલો એક આપી દેજે. ત્રણ જરાક ફાટતો જા, એ આપશે. પાછળ ઉતાવળ ન કરીને આવે ત્યાં લે. હાલો, કેટલી છે જોજે. ચાર જરાક ફાડ નાખ, આખી ન પાડતો. હાલો, જરાક ફાડી નાખ એટલે ઓટો થાય પાછું ઘણી. હાલો, તમારે ચીઠી આપો.
આવો, લાવો. અશોકભાઈ બોલો.
એ કોની છે?
હા, બેન.
આપી દો એક, આપી દો, એક જ છે.
એક એક.
હાલો, તમારે છે.
કેટલી જોઈએ છે તમે? છ આપી દો.
હે,
છ આપી દો. એ બોલતા નથી પણ એના જે છોકરા છે ને એને આવડા છે.
હા, હવે પછી અહીં ગોઠવી દે બધું ભાઈ. આગળ પડીને નાના ઉપર ગોઠવી દે. સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન હસ્તે અરુણભાઈ શાહ મુંબઈ, નરેન્દ્રભાઈ શેઠ હસ્તે કિરીટભાઈ શેઠ લંડન તરફથી આર્થિક સહયોગથી આજરોજ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળીયા હાટીના દ્વારા માળીયા હાટીના વિસ્તારમાં વસતા ઝૂંપડાવાસીઓ, જેને ઉપર આભ અને નીચે ધરતી છે, એવા લોકોને દર વર્ષે જે તાલપત્રી વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે, એવા સાડા ત્રણસો કુટુંબ, ત્રણસો પચાસ કુટુંબને આજે વિનામૂલ્યે વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આ તાલપત્રીને આશીર્વાદરૂપ બને છે એટલા માટે કે ચોમાસામાં વરસાદનો ટેકો રહે છે, ઉનાળામાં તડકાની હિસાબે એને રક્ષણ રહે છે, શિયાળામાં ઠંડીની હિસાબે વતરણ રહે છે. જેથી કરીને આવા લોકો માટે જ્યારે આ તાલપત્રી છે ખૂબ આશીર્વાદરૂપ બને છે. અને જે માટે જે દાતાઓએ દાન આપ્યું છે એનો પણ ખરા હૃદયપૂર્વક ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આશીર્વાદરૂપ જે કામ થઈ રહ્યું છે તેમાં સૌએ સહયોગી બને અને આવી રીતે કામ થતું રહે એવી અપેક્ષા રાખીએ છીએ. અને ત્રણસો પચાસ કુટુંબ માટે આજે જે તાલપત્રીનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં ડૉક્ટર આભા મેડમ તેમજ ભાઈ સિરાજભાઈ, દેવાનંદભાઈ, ભૈલાભાઈ સહિતના લોકો પણ ઉપસ્થિત છે અને તેમની ઉપસ્થિતિમાં આજે વિતરણ કરવામાં આવ્યું છે.